ભારત અને પાકિસ્તાન વચ્ચે ફરી એકવાર એ તણાવપૂર્ણ પરિસ્થિતિ અને એ પરિસ્થિતિ હવે ગંભીર થતી જઈ રહી છે. બેક ટુ બેક મિટિંગો છે એ સરકાર દ્વારા યોજવામાં આવી રહી છે અને એની સામે પાકિસ્તાન છે એ રાજસ્થાન, જયપુર, કચ્છ છે, જમ્મુ કાશ્મીર છે, આ સરહદી વિસ્તારો છે એના પર સતત હુમલો કરી રહ્યું છે. પંજાબની વાત કરવી છે, પંજાબના Chandigarhમાં સિવિલ ડિફેન્સ માટે નાગરિકોને ત્યાંના પ્રશાસને અપીલ કરી હતી અને ગર્વ થાય એવી વાત છે કે પંજાબમાં સિવિલ ડિફેન્સ માટે લોકોની ભીડ ઉમટી પડી છે. લોકો કહી રહ્યા છે કે દેશ સેવા માટે કંઈ પણ કરવા માટે તૈયાર છીએ, પણ આ કાયર પાકિસ્તાનને હવે છોડીશું નહીં. આ પાકિસ્તાન જે પણ પ્રકારની હરકતો કરી રહ્યું છે એનો તમામ અમે જવાબ આપીશું. ગઈકાલે છવ્વીસ ઠેકાણાઓ પર હુમલો કર્યો છે અને ચંદીગઢની અંદર બજારો છે બંધ રાખી દેવામાં આવી છે. ક્લબ્સ છે, મોલ છે, બજારો છે, આ બધું જ સાંજે સાત વાગ્યાથી બંધ રહેશે. ગઈકાલે પણ સંપૂર્ણ બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું હતું. આજે પણ પરિસ્થિતિ છે એ કાબૂમાં છે. જેટલા પણ પાકિસ્તાન તરફથી હુમલા કરવામાં આવી રહ્યા છે અને ભારત તરફથી નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે. ભારતે પાકિસ્તાનના આઠ સૈન્ય ઠેકાણાઓ પર હુમલા કર્યા છે. આસિમ મુનીરનું જે ઠેકાણું સિયાલકોટ પાસે છે તે એને ભારતે નષ્ટ કર્યું છે. આ માહિતી આજે સવારે જ કર્નલ સોફિયા કુરેશીએ પ્રેસ કોન્ફરન્સમાં આપી હતી. બોર્ડર સિક્યોરિટી ફોર્સે શનિવારે એક વિડીયો, આજે એક વિડીયો પણ જાહેર કર્યો હતો ઓપરેશન સિંદૂરનો. એમાં પાકિસ્તાનના સિયાલકોટમાં આતંકવાદી લોન્ચ પેડ છે એને નષ્ટ કરવામાં આવ્યું છે. બીએસએફ દ્વારા એનો વિડીયો જાહેર કરવામાં આવ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં, પંજાબમાં, રાજસ્થાનમાં, હરિયાણામાં ગઈકાલે રાત્રે પાકિસ્તાન તરફથી હુમલો કરવામાં આવ્યો હતો અને એ હુમલો છવ્વીસ જગ્યાઓ ઉપર કરવામાં આવ્યો હતો, જેમાં કુપવાડા, બારામુલા, પૂંછ, રાજૌરી, સાંબા, જમ્મુ, શ્રીનગર, આ તરફ ગુરદાસપુર, ફિરોઝપુર, ફાજિલકા, શ્રીગંગાનગર, લાલગઢ જટ્ટા, ભટિંડા, અમૃતસર, પઠાણકોટ, નગર નગરોટા, ઉપર અખનૂર, પુલવામા, અવંતીપોરા અને ઉધમપુર, આ તરફ નીચે પોખરણ, જેસલમેર, બાડમેર, કુઆરબેટ, લાખીનાલા અને ભુજ, આ તમામ જગ્યાઓ પર પાકિસ્તાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. અને હવે ત્રણેય સેના અધ્યક્ષો, ત્રણેય સેનાઓ અને આપણી સરકાર સતત એક્ટિવ છે, સતત સતર્ક છે, દરેક પરિસ્થિતિની રજે રજ પર નજર રાખી રહ્યા છે. ટેરિટોરિયલ આર્મીને પણ તૈયાર રહેવા માટે આદેશ કરવામાં આવ્યો છે. ચંડીગઢમાં સિવિલ ડિફેન્સ માટે લોકોને અપીલ કરવામાં આવી હતી અને લોકોની ભીડ તમે જુઓ, કેટલી બધી ભીડ ઉમટી છે. દેશ સેવા કરવા માટે લોકો કહી રહ્યા છે કે અમારો જીવ આપવો પડે તો પણ અમે તૈયાર છીએ, પણ હવે છોડવામાં નહીં આવે, હવે ઢીલું મૂકવામાં નહીં આવે. હવે પાકિસ્તાન છે એને જડબાતોડ જવાબ આપીશું અને બતાવી દઈશું પાકિસ્તાનને હવે ઘૂંટણીએ પાડવાનું છે. ચંદીગઢમાંથી આવેલા દ્રશ્યો જુઓ અને ત્યાંના લોકો શું કહી રહ્યા છે સાંભળો.
मैं इंडिया के लिए जान देने के लिए भी तैयार हूँ। यहाँ पे Chandigarh में सिविल डिफेंस के लिए बोला गया था और टाइम से हमने फॉर्म भर के फिल करके दे दिया इनको। और कभी भी जब ये बोलेंगे हम तैयार हैं और अब जैसे भी कहेंगे वैसे हम करने के लिए तैयार हैं, पर हमें बंदूक पकड़ा दी जाए और हम ठोक के आएंगे। भारत माता की।